જીતવાની સૌથી વધારે મજા ત્યારે આવે છે જ્યારે બધા તમારી હારની રાહ જોઈને બેઠા હોય. જો બધા તમારી નિષ્ફળતાની રાહ જોઈ રહ્યા હોય અને તમે તેમાં વિજયી બનો, તો તેની મજા જ કંઈક અલગ હોય છે. વિજયની સાચી મીઠાશ ત્યારે અનુભવી શકાય છે જ્યારે દરેકને તમારી ઉપર શંકા હોય, દરેક જણ તમને હારી ગયેલો ગણતો હોય. આ તે ક્ષણ છે જે પ્રત્યેક શંકાને ખોટા સાબિત કરો છો અને તેની સામે શ્રેષ્ઠ પ્રદર્શન કરો છો. વિશ્વાસ રાખો, પોતાને પ્રોત્સાહિત રાખો, જેવી તમારી શ્રેષ્ઠ ક્ષમતા છે તેવા પ્રયાસ કરો, તમારી સફળતાને કોઈ અટકાવી નહીં શકે. ચાલો હું તમને એક ઉદાહરણ આપું. સમજો કે તમે એક ક્રિકેટ ટીમના ભાગ છો. તમારી ટીમનું પ્રદર્શન છેલ્લી કેટલીક મેચોથી ખૂબ ખરાબ રહ્યું છે. લોકોને લાગે છે કે હવે તમારી ટીમ આગળ જીતી નહીં શકે. ફરી એક વખત તમારી ટીમને એક મજબૂત ટીમ સાથે મેચ રમવાની તક મળે છે. લોકો શંકાથી તમારી ટીમને જોઈ રહ્યા છે. તેઓને આશા છે કે તમે હારી જશો. પરંતુ તમારું દમદાર પ્રદર્શન અને એકજૂટતા સાથે તમારી ટીમ કઠિન પરિસ્થિતિઓનો સામનો કરે છે. દરેક ખેલાડી શ્રેષ્ઠ રમે છે અને છેલ્લે તમારી ટીમ જીતી જાય છે. આ જીતની મીઠાશ અને આનંદ ઘણો વધારે આવે છે, કારણ કે જીત માત્ર રમતની નહીં, પણ લોકોની શંકા, આશંકાઓનો જવાબ છે. મહાન કાર્ય ત્યારે જ મહાન બને છે જ્યારે તેને કઠિન પરિસ્થિતિઓમાં પ્રાપ્ત કરવામાં આવે. આ ઉદાહરણ આપણા માટે પ્રેરણા છે. ક્યારે હાર ન માનીને આડે આવતા પડકારને મક્કમ રીતે પરાજય કરીએ.